રાજ્યમાં અનેક શાળાઓ શિક્ષણ, કળા અને રમતગમત દ્વારા વિદ્યાર્થીઓનું જીવન ઘડતર કરી રહી છે. રાજ્યમાં અનેક શાળાઓ શિક્ષણ, કળા અને રમતગમત દ્વારા વિદ્યાર્થીઓનું જીવન ઘડતર કરી રહી છે. મહેસાણા જિલ્લાના ખેરાલુ તાલુકાની પીએમ શ્રીમતી કમળાબેન બાબુલાલ શાહ અનુપમ પ્રાઇમરી શાળા એવી જ એક શાળા છે. ચાલો જઈએ આ શાળાની મુલાકાત. પીએમ શ્રી યોજના હેઠળ મહેસાણાના ખેરાલુ તાલુકાની શ્રીમતી કમળાબેન બાબુલાલ શાહ અનુપમ પ્રાઇમરી સ્કૂલ આજે એક અનેક બાળકોને જીવનલક્ષી શિક્ષણ આપે છે. અહીં સ્માર્ટ બોર્ડ, લેબ અને લાઇબ્રેરી જેવી સુવિધાઓ પણ છે. શાળામાં અભ્યાસની સાથે જ બાળકોની ઇતર પ્રવૃત્તિઓ, એક્સ્ટ્રા ક્યુરિક્યુલર એક્ટિવિટીઝ પર પણ વિશેષ ધ્યાન અપાય છે. વિદ્યાર્થીઓને સ્પોર્ટ્સ ટુર્નામેન્ટ્સમાં ભાગ લેવા માટે પ્રોત્સાહિત કરાય છે. નર્સરીથી આઠમા ધોરણ સુધીના બાળકોને ભણાવતી આ પીએમ શ્રી શાળાની અતિ આધુનિક શિક્ષણ વ્યવસ્થાને કારણે જ અહીંના વિદ્યાર્થીઓએ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે નામ રોશન કર્યું છે. આ શાળાને સ્કૂલ ઓફ એક્સલન્સનો પુરસ્કાર મળી ચૂક્યો છે. પીએમ શ્રી યોજના હેઠળ બનેલા ઇન્ડોર ગેમ સ્ટેડિયમને કારણે રમતગમત ક્ષેત્રે બાળકોએ ઉત્તમ પ્રદર્શન કરી રહ્યા છે. અહીં સંગીત અને કળાના શિક્ષણ પર વિશેષ પ્રાધાન્ય આપવામાં આવે છે. આ શાળા એ માત્ર જ્ઞાન જ નહીં, પરંતુ વ્યક્તિત્વ ઘડતર અને સર્વાંગી વિકાસનું કેન્દ્ર બની રહી છે.
में बहुत प्रवृत्तियाँ चलती है, जैसे कि रोबो लैब, कंप्यूटर लैब और विज्ञान प्रयोगशाला, पुस्तकालय, जिसमें हम नया नया ज्ञान प्राप्त कर सकते हैं और देश में और हम कैसे उन्नति प्राप्त करें वह सीख सकते हैं।
ગમતની જેમ કે taekwondo, volleyball, football, cricket, kabaddi એ બધી જ પ્રવૃત્તિઓ છે અને તેના ટુર્નામેન્ટમાં પણ અમારા પીટીના સર અમને બહાર લઈ જાય છે.
આ શાળાની અંદર જે સ્પોર્ટ ક્ષેત્રે અમે સિદ્ધિઓ મેળવી છે એ તમામ સિદ્ધિઓ પીએમસી અંતર્ગત બનેલા ઇન્ડોર ગેમ સ્ટેડિયમ આધારે જ મેળવેલી છે અને એ આધારે અમારા બાળકોએ ઇન્ટરનેશનલ કક્ષાએ, નેશનલ કક્ષાએ અને સ્ટેટ કક્ષાએ ઘણા બધા એવોર્ડો મેળવેલા છે. મ્યુઝિક રૂમ તથા ચિત્ર રૂમ અંતર્ગત પણ બાળકોએ ખૂબ ઉત્તમ પ્રગતિ કરી છે.